એક વ્યક્તિ સરળતાથી સંસ્થા સુધી પહોંચી શકે છે અને એક વ્યક્તિને સતત ટ્રાફિકમાંથી પસાર થઈને આવવાનું છે. એ બે વ્યક્તિ સંસ્થામાં આવે કે ઓફિસમાં આવે ત્યારે બેની માનસિકતામાં કેવા પ્રકારના ફેરફાર હોય એ તમે સમજી શકો છો. પેલાને ચાર જગ્યાએ અથડાતા અથડાતા અથડાઈ ન જવાય અને કોઈ વાહનને એને એક્સિડન્ટ ન થાય એના માટે સતત એના મગજમાં જર્ક ચાલે, રહી ગયા ગયા રહી ગયા ગયા, અને એની સાથે પછી ગુસ્સાનું પ્રમાણ આવે. એટલે આ જ્યારે અમારે સંસ્થામાં વાત થાય ત્યારે અમે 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 એને કહીએ કે કયું મેનેજમેન્ટ એમ મેનેજમેન્ટ કરવું છે એટલે ઉત્પાદકતાનું મેનેજમેન્ટ કરવું છે, માણસોનું મેનેજમેન્ટ કરવું છે, સિસ્ટમનું મેનેજમેન્ટ કરવું છે, કે એક હકારાત્મક માનસિકતા રચવી છે એનું મેનેજમેન્ટ કરવું. એક જ સંકુલમાં રહેતા હોય, આપણે જોઈએ કે હજીરા બેલ્ટની કંપનીઓમાં આપણે જઈએ, શું કામ આટલી મોટી કંપનીઓ પોતાનું રેસિડેન્શિયલ ઝોન બાંધે છે? આની પાછળ તો બહુ મોટો તર્ક છે. મેનેજમેન્ટના સિદ્ધાંતો કંઈ એટલા ઇઝી નથી કે આપણે સમજી લઈએ. આખે આખું રેસિડેન્સી જે મોટી કંપનીઓ એ પોતાના એરિયામાં જ બનાવે અને એના કર્મચારીઓ એ અંદર રહે એવું એ વધારે ઈચ્છે. એટલા માટે નહીં કે જ્યારે કામ ઉપર બોલાવવો એટલે તરત આવી જાય, એટલા માટે કે એની માનસિકતામાં એક સરખું વાતાવરણ પૂરું પડે, એક સરખું કુદરતી વાતાવરણ પૂરું પડે, એક સરખું માનસિક વાતાવરણ પૂરું પડે. એટલા માટે એટલા માટે એ લોકો ત્યાં અંદર આખે આખું આ વાતાવરણનું ઉત્પાદન કરે અને એ રીતે વ્યક્તિની માનસિકતાનું મેનેજમેન્ટ કરવામાં આવે ત્યારે કંઈક નવા પરિણામો એમાં આવતા હોય છે. એટલે આ અત્યારે આપણે જે વાત કરીએ છીએ એ વાત કંઈ આપણે તાત્કાલિક આપણા આપણે જ્યાં પણ કામ કરતા હોય ત્યાં એની અસર થશે એવું નથી, પણ એમાંથી ઘણું બધું લઈ શકાય એ હકીકત છે. પછી આવે વાસ્તવિક ટાર્ગેટ રાખવો, અને વાસ્તવિક ટાર્ગેટની વાત થાય એટલે બહુ જ વાસ્તવિક સમજાય છે કે ખાલી આમ ચાલે છે એમ. ઉદાહરણોમાં તમને બહુ મજા આવે છે ને, અલગ અલગ વાતના આપણે ઉદાહરણ આવતા હોય તો આપણને એમ થોડુંક થાય કે થોડુંક સાંભળ્યા કરીએ એમ. એક ટ્રાન્સપોર્ટ કંપની હતી, એની સહાયકની જગ્યાઓ ભરવાની હતી. ટ્રાન્સપોર્ટ કંપનીમાં સહાયક એટલે એમાં સહકાર આપી શકે, સહાયક એટલે આસિસ્ટન્ટ કહી શકાય, એવા માણસોની જરૂરિયાત હતી. એટલે એમણે કંપનીએ ઇન્ટરવ્યૂ રાખ્યું.
અને ઇન્ટરવ્યૂમાં જેટલા આવે ને એને એક વજનદાર તિજોરીને ખસેડવાનું કહેવામાં આવે કે ભાઈ આ વજનદાર તિજોરી છે એને તમે ખસેડો. તો ઘણા બધા ઉમેદવાર ઉમેદવાર એવા હોય કે એને એમ થાય કે આપણા ઇન્ટરવ્યૂની અંદર શારીરિક શક્તિની કસોટી કરવામાં આવે છે એમ માની અને સંઘર્ષ કરે, તો આખરે એને નિષ્ફળતા મળે, કારણ કે પેલી વસ્તુ જ એટલી વજનદાર હતી. છેલ્લે દિવસ પૂરો થવાનો હતો અને એક સશક્ત સ્નાયુબદ્ધ એવો જે યુવાન હતો એ આ ટ્રાન્સપોર્ટ કંપનીમાં ઇન્ટરવ્યૂ આપવા માટે આવ્યો. એને એને પણ કહેવામાં આવ્યું કે તમે આ જે વાહન, આ જે વજનદાર તિજોરી છે એને તમારે હટાવવાની છે. એટલે માણસ એમ કહે છે કે તમે મશ્કરી કરો છો કે શું? એમ ઇન્ટરવ્યૂમાં જે માણસ આવ્યો છે અત્યાર સુધી જેટલા પણ આવ્યા હતા એ બધા તરત પ્રયત્ન કરતા હતા કે ચાલો આ તિજોરીને હટાવીએ, આપણી શારીરિક શક્તિની કસોટી છે. આ માણસ એવું કહે છે કે તમે મશ્કરી કરો છો કે શું, હું કાંઈ એકલો થોડો ખસેડી શકું, મને મદદની જરૂર છે. હવે આને નોકરી મળી ગઈ. અત્યાર સુધી જેટલા લોકો આવ્યા હતા એ બધા એવું એ તરત તિજોરી ખસેડવાનો પ્રયત્ન કરતા હતા અને આને નોકરી મળી ગઈ. એટલે આપણને વિચાર થાય કે આવું કેમ? આને તો બહુ ચોખ્ખું કીધું કે તમે મજાક કરો છો કે શું, આ કાંઈ મારા એકલાથી થોડી ખસેડી શકાય, મારે તો તમારે કોઈની મદદની જરૂર પડે તો હું ખસેડી શકું. એટલે અમે ઘણી વખત જ્યારે ઇન્ટરવ્યૂ કન્સલ્ટન્ટ તરીકે સેવા આપતા હોય ત્યારે જે કેન્ડિડેટ હોય, ઉમેદવાર હોય, એ બહુ સારી તૈયારીઓ કરીને આવ્યા હોય, પણ એને એ ન ખબર હોય કે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ છે એને શું જોઈએ છે. એટલે ત્યારે એ જે એ જે પ્રમાણે કરે અને જે પ્રમાણે જવાબ આપે એના ઉપરથી કંપની એક સ્કિલ નક્કી કરે કે આ વ્યક્તિ આપણે ત્યાં ચાલશે કે કેમ. આ કેસમાં આપણે જોઈએ તો જેટલા ઉમેદવારો આવ્યા એ બધાએ તિજોરી ખસેડવાનો પ્રયત્ન કર્યો. ઓલરેડી ઇન્ટરવ્યૂ લેવાવાળાને ખબર છે કે કોઈનાથી તિજોરી ખસે એમ નથી. છેલ્લે જે માણસ મળ્યો એને બહુ સ્પષ્ટ કીધું કે મારાથી તો આ ન થાય એમ, તમે મને મદદ કરો તો આપણે કરી શકીએ. અને એને જોબ મળી ગઈ. એનું કારણ એ હતું કે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ વિશે ખૂબ વધારે પડતી ધારણાઓ યુવાનો બાંધી લે છે અને આ ધારણાઓ બાંધી લીધા પ્રમાણે પછી કામ કરવાની કોશિશ કરે એટલે એ કામ કરી ન શકે. એટલે એ એવું માને કે જ્યારે જ્યારે આવી ઘટનાઓ કંપનીમાં બનશે અને ત્યારે ત્યારે આ વ્યક્તિ પોતે પ્રયત્ન કરશે ને બીજાની મદદ નહીં લે તો એને ધારું પરિણામ નહીં મળી શકે.
મેનેજમેન્ટના સિદ્ધાંતોમાં આ ટાઈપનું જ કંઈક છે અને જીવનના સિદ્ધાંતોમાં પણ આવું જ કંઈક છે. સંગઠનની વાત આવે ત્યારે હું તો ખાસ કરીને આ વાતની વાત કરતો હોઉં છું કે કોઈ માણસ પોતાની શક્તિ કરતાં વધુ વજન ઉઠાવવાની વાત કરે, પછી એ વધુ વજન ભૌતિક ચીજવસ્તુઓનો હોય કે કોઈ સામાજિક જવાબદારીનો હોય કે સંસ્થાની જવાબદારીનો હોય, એ દરેકમાં આ વસ્તુ લાગુ પડે. તો મેનેજમેન્ટના સિદ્ધાંતોમાં એના પછીની જો આપણે વાતને લઈએ તો એ આવશે વાસ્તવિક ટાર્ગેટ રાખવો. વાસ્તવિક ટાર્ગેટનો અર્થ એવો થાય કે ખરેખર શક્ય જે મેળવવાનું છે અને જે મેળવી શકાય એમ છે એવા લક્ષ્યાંકો નક્કી કરવા. આ એક મેનેજમેન્ટનો નિયમ છે. એટલે એવું કહી શકાય કે કોઈ એક નવી સ્કૂલ ચાલુ થતી હોય નવા એરિયામાં, તો એક વાસ્તવિક ટાર્ગેટ નક્કી કરે કે આપણે પહેલા વર્ષે ચારસો વિદ્યાર્થીઓ આમાં લાવવા છે, અને એ ચારસો વિદ્યાર્થી લાવવા માટેના પહેલાં નક્કી કરવું કે પહેલાં એરિયાનો સર્વે કરીને નક્કી કરે. અમારે હમણાં સરથાણા જગાત નાકા પાસે એક ટ્યુશન ક્લાસીસવાળાએ પોતાની બ્રાન્ચ ઓપન કરવી હતી, એટલે ત્યાં આ જ પ્રશ્ન આવ્યો. જે વ્યક્તિ ભાગીદારીમાં જોડાતા હતા એનું એવું કહેવું હતું કે ચારસો વ્યક્તિ આપણે ચારસો બાળકોને અહીંયા ટ્યુશનમાં જોડવા, અને જે શિક્ષકો કામ કરતા હતા એનું એવું કહેવું હતું કે પહેલાં આપણે એરિયાનો સર્વે કરીએ, એક એક અપાર્ટમેન્ટમાં કે સોસાયટીમાં પેમ્પલેટ નાખીએ, ત્યાં મળવા જઈએ, એને આખી ઇન્ફોર્મેશન આપીએ, એમાંથી નામની નોંધણી કરીએ અને પછી એ ટાર્ગેટને પહોંચી વળવા માટે આપણે આયોજન કરીએ. બેના વિચાર તો સારા જ હતા. પહેલાંનો વિચાર એમ હતો કે આપણે લક્ષ્યાંકો નક્કી કરી નાખીએ અને એ પ્રમાણે કામ કરીએ, અને જે પેલા પ્રેક્ટિકલ વ્યક્તિ હતા એનું કહેવું એવું હતું કે આપણે પહેલાં એરિયાઓની અંદર સર્વે કરીએ, ત્યાંથી આપણને કેવો રિસ્પોન્સ મળે છે એ પ્રમાણે આખું આયોજન કરીએ. આખરે એક એક એપાર્ટમેન્ટ અને સોસાયટીમાં એને જેટલું લાગુ પડતું હતું ત્યાં મળીને એમણે વાસ્તવિક ટાર્ગેટ નક્કી કર્યો તો એ ચારસોની જગ્યાએ છસોની સંખ્યામાં આવતો હતો, અને આજની તારીખમાં ત્યાં છસોની સંખ્યા ઇંગ્લિશ મીડિયમની ટ્યુશન ક્લાસીસમાં અત્યારે છે. તો મેનેજમેન્ટનો સિદ્ધાંત એવું કહે છે કે વાસ્તવિક ટાર્ગેટ નક્કી કરો અને વાસ્તવિક ટાર્ગેટ નક્કી કરવા માટેની પ્રવૃત્તિઓ થવી જોઈએ તો એમાં સફળતા મળે. આવું મેનેજમેન્ટ છે. દાખલા તરીકે પારિવારિક જીવનમાં જોઈએ તો સંબંધો, નવા સંબંધો બાંધવાની વાત હોય ત્યારે પણ એક ટાર્ગેટ હોય છે કે ભાઈ કયો ટાર્ગેટ.
છોકરો કે છોકરી એની એની વિશેષમાં વિશેષ વિશેષતાઓ કેટલી છે, જો આ શબ્દ સમજાય તો વિશેષમાં વિશેષ એની વિશેષતાઓ કેટલી છે એની આખી ચર્ચા થાય કે ભાઈ આ એન્જિનિયર છે કે આ કંપનીમાં જાય છે, એનો આટલો સેલેરી છે, એના આવા આવા ગુણો છે, એને વ્યસન નથી, આ બધા જ જે સારી સારી બાબતો હોય એ એ બાળક એ યુવાન વ્યક્તિમાંથી પરિવારના શબ્દો શોધે અને એ શોધ્યા પછી એને મધ્યસ્થીના માધ્યમથી અથવા તો કોઈ પણ રીતે બીજા લોકોના કાને વાત પહોંચાડે અને એવું સાબિત કરવામાં આવે કે ભાઈ અમારો જે છોકરો છે એ તમે જ્યાં વાત કરવા માંગો છો એને લાયક છે અથવા તો એ ખરેખર આવી સારી લાયકાતો ધરાવે છે. આ એક પ્રકારનો ટાર્ગેટ જ છે, વાસ્તવિક ટાર્ગેટ. તો સંબંધોમાં પણ મેનેજમેન્ટ તો છે જ. જેમ વ્યવસાયની અંદર મેનેજમેન્ટ છે એમ સંબંધોમાં પણ મેનેજમેન્ટ છે. આવી બધું આધ્યાત્મિકમાં પણ મેનેજમેન્ટ આવું જ આવે. એક આધ્યાત્મિક કથાની અંદર અથવા તો કોઈ પ્રસંગોની અંદર આપણે જોઈએ છે કે એના પણ એના એનો માળખાઓ નક્કી થાય કે કેટલા વ્યક્તિઓ આવશે. જ્યારે ચર્ચામાં બેસતા હોય ત્યારે કેટલા વ્યક્તિઓ આવશે, તો કમિટીના બીજા મેમ્બર કહે કે ભાઈ કેમ આવશે, આવવાનું કારણ શું? આપણે એમ કહો કે દસ હજાર માણસો આવશે તો એમ દસ હજાર માણસો થોડા આવી જશે. કેવી રીતે આવશે પછી એવો પ્રશ્ન આવે, ક્યારે આવશે, કેવી રીતે આવશે. એટલે કેવી રીતે પ્રશ્ન આવે ત્યારે પાછો વિચાર આવે કે દસ હજારની મેદની એકત્રિત કરવી હોય તો એવી કઈ વસ્તુ આપણે કરી કે જેને કારણે લોકોને આવવાની ઈચ્છા થાય, અને પછી એ કેવી રીતે પરિપૂર્ણ થશે એવું પણ એક વાત આવે. કેવું, કેવી, કેવી રીતે, ક્યારે અને કેમ, આવા પાંચેક પ્રશ્નોના દરેક મેનેજમેન્ટ કરતા પાંચ પ્રશ્નોને અંગ્રેજીમાં અને ગુજરાતીમાં, હિન્દીમાં એને અનુસરતા હોય છે અને એના ભાગરૂપે એક સરસ મજાનું મેનેજમેન્ટ થતું હોય છે અને એમાં મહદ અંશે માણસો પ્રસંગ કરનારાઓ, ટ્રસ્ટ હોય, શાળા હોય, કંપનીઓ હોય કે આધ્યાત્મિક કે રાજકીય મહાવરાઓ હોય, એમાં સફળ થતા હોય છે. તો આ વાસ્તવિક ટાર્ગેટ નક્કી કરવામાં આવે અને પછી અસરકારક મિટિંગ, અસરકારક મિટિંગનું આયોજન થાય. મેનેજમેન્ટના સિદ્ધાંતોમાં એની સફળતા માટે જે મિટિંગ થાય એમાં યોગ્ય નિર્ણય લેવાય. અમે ઘણી વખત અસરકારક મિટિંગ કર્યા પછી પણ એની અંદરથી ખરેખર કંઈક મેળવવા જેવું નથી મળતું હોતું એવો જોવામાં આવે અને ત્યારે આપણને એમ થાય કે આમાં પાછી ક્યાં ખામી રહી ગઈ.
અસરકારક મિટિંગમાં એવું છે કે મિટિંગમાં હાજર રહેલા વ્યક્તિઓને કામની સોંપણી કરવામાં આવે અને એ કરેલી કામની સોંપણી બરાબર સંભાળે છે કે નહીં એ જોવાનું ખૂબ મહત્ત્વનું બની રહે. ઘણી વખત એવું થાય કે જેને કામ સોંપવામાં આવ્યું એનું ખરેખર એમાં દિલ જ ન હોય. એટલે અમારે જ્યારે આવા મોટા આયોજનો હોય ને પછી ટીમને જોડવાની હોય, એટલે ઇન્ટરનેશનલ લેવલથી એવું શીખવવામાં આવે કે તમારે આખી ટીમને જોડવું હોય ને તો ટીમના દરેક સભ્યને કંઈક કામ મળવું જોઈએ. આપણે અત્યારે પણ અહીંયા જે કંઈ કરી રહ્યા છીએ એમાં પણ આખું ટીમવર્ક અલગ અલગ કામની જવાબદારીઓ સંભાળે. એટલે વિવિધ પ્રકારના માણસોનો સ્વભાવ પાછો આમાં આવશે. આ તો બધું બહુ ઊંડો વિષય છે. વિવિધ પ્રકારના માણસોમાં એવું હોય કે અમુક માણસને અમુક પ્રકારનું કામ જ કરવું કરવું પસંદ હોય. અમુક પ્રકારના માણસો એવા હોય કે એને એને એ તમે પહેલું કામ એનું પસંદગી ન આપો તો બહુ સરસ એ નિભાવે, પણ એને વૃત્તિ વિરુદ્ધનું કામ મળે તો પાછું એ એને પરફોર્મ ન કરે. એટલે સ્વભાવ અને મેનેજમેન્ટ આમાં પણ ઘણી બધી સમસ્યાઓ ઊભેલી હોય છે એવું અમે જોયું છે. કોઈ વ્યક્તિને આવો પ્રોગ્રામ હોય એટલે આપણે એને કહીએ કે તમારે તો એક કામ કરવાનું છે કે સમયસર હાજર રહેવાનું છે, એટલે એ સમયસર હાજર ન રહે. હવે શું કરવું, કારણ કે આખી ટીમને હાજર રાખવી છે. એટલે અમારા કોચ અમને એવું કહેતા કે જ્યારે આખી ટીમને તમારે હાજર રાખવી હોય તો જ્યોતનું કામ કંઈ મોટું નથી એમ. આપણે જ્યારે જ્યોત પ્રગટાવીને ઉદ્ઘાટન કરવાનું હોય તો જ્યોતનું કામ કોઈ મોટું નથી, એક જ માણસ એનો દિવેટિયું અને વાટો અને ઘી ને બધું લાવી શકે. પણ અમારી જે સંસ્થાઓ હોય એ સંસ્થાઓમાં એવું કરે કે એક માણસને એમ કહે કે ભાઈ તમારે દિવેટિયું લાવવાનું છે સવારે, હો ટાઈમસર આઠ વાગે ઓપનિંગ છે, દિવેટિયું તમારે લાવવાનું. એટલે એ પાછો ભાઈ પૂછે કે દિવેટિયું હું લાવું તો વાટો હું લઈ આવું? એટલે કે ના, વાટો તમારે નથી લાવવાની, ખાલી દિવેટિયું તમારે લાવવાનું. પછી બીજા વ્યક્તિ હોય એને એમ કહે કે ભાઈ તમારે તો વાટો લઈને આવવાનું છે, રૂ નહીં. એ કે ખાલી વાટો લઈને આવું, ઘીનો લાવું? તો ના, ખાલી વાટો રૂ લઈને તમે આવજો, કારણ કે તમે રૂ લઈને આવશો તો દીપ પ્રાગટ્ય થશે. પછી ત્રીજાને એમ કહે કે તમારે થોડું ઘી લઈ આવવાનું છે અને તમે આઠ વાગે આવી જાજો, પછી તમે આઠ વાગે નહીં આવો તો પાછું આપણે ઓપનિંગ કેમ થશે? પછી ચોથો વ્યક્તિ હોય એને એવું કહે કે ભાઈ અગરબત્તી નહીં, પેલી જે શું કહેવાય મીણબત્તી, આપણા મહેમાનો ચાર છે પણ તમે મીણબત્તી લઈને પાછા સમયસર હાજર રહેજો, કારણ કે મીણબત્તી તમે નહીં લાવો તો દીપ પ્રાગટ્ય કેવી રીતે થશે? મેનેજમેન્ટના સિદ્ધાંતોની વાત કરી. અને આ બધું કરવાનું લીડરે હોય અને લીડરે જાજી ટીકાનો સામનો બી કરવાનો હોય, પાછું એ તૈયારી રાખવી પડે. પછી હજી એક માણસને સામેલ કરવા એટલે એને એમ કહેવું પડે કે બાકસ તમે લેતા આવજો. એટલે બાકસ હું લાવું, હું તો બધું લેતો. ના ભાઈ, તમે ખાલી બાકસ તો લાવજો, બાકસ તમે લઈ આવજો, તમારી જવાબદારી છે. જાગો છો?
આ પ્રોબ્લેમ લગ્નમાં આમાંથી થાય છે કે સાડી એમ કે પુત્રવધુના કપડાં લેવા જાય બેન એમ કે મને કેમ ન કીધું, મારે હારે જવું હતું લેવા. આપણે ઘણી વખત જોતા હોઈએ ને, ઘણા ઘણા વ્યક્તિ મેનેજમેન્ટ ન કરી શકે સારી રીતે, બધાને સાંકળવા હોય તો દરેકને આવી અમે જવાબદારીઓ આપીએ. અમે જેસીઆઈ સંસ્થા અંદર આવું કરીએ, જ્યારે નાના નાના પ્રોગ્રામ હોય ને, શાળાઓની અંદર પ્રોગ્રામ કરવાના હોય, અમારે જે આવતા હોય ઉપરથી અમને આદેશ હોય કે વિદ્યાર્થીઓને તમારે ગાઈડન્સ કરવા જવાનું શાળામાં. એટલે ઘણીવાર તો એવો અનુભવ કે અમે ટ્રેનર તરીકે જ્યારે સંસ્થાને અમે કમિટમેન્ટ કરીએ કે અમે આટલી શાળાઓમાં જઈને બાળકોને વિશેષ જ્ઞાન પીરસશું, ત્યારે ટ્રેનરે બધું કરવાનું થાય, કારણ કે એણે આ કામની વહેંચણી ન કરી હોય. એટલે પછી એવું થાય કે ભાઈ આ શાળાઓમાં ટ્રસ્ટીઓને તમે મળી આવજો, આપણે ક્યારે ક્યારે પ્રોગ્રામ કઈ રીતે અનુકૂળ થાય છે એટલે એ બે જણને સોંપી દે ટીમમાં. પછી બીજા એકાદ જણને એમ કહે કે ભાઈ બેનર છે ને એ લઈને તમારે આવવાનું છે. પછી એકાદા જણને એમ કહે કે ભાઈ ત્યાં પાંચ ફોટોગ્રાફ લેવાના છે, એ તમારે આવવાનું છે. આમ કરીને આખે આખા બધાને સામેલ કરવા પડે. આ મેનેજમેન્ટના સિદ્ધાંત. અને બધું હું કરી લઈશ, એમાં કાંઈ વાંધો નથી. દિવેટી હું લઈ આવીશ, વાટી હું લઈ આવીશ, અને બાકસ એ હું લાવીશ, અને મીણબત્તી હું લાવીશ. ખાલી મહેમાનોને ઉપર આવીને એ ધૂપ સળીથી કે મીણબત્તીથી જ્યોત પ્રગટાવી દે એટલે ઉદ્ઘાટન થઈ ગયું. એ દેશી પદ્ધતિ કહેવાય, એ મેનેજમેન્ટના સિદ્ધાંતો ન કહેવાય. દેશી પદ્ધતિનું બીજું એક સરસ ઉદાહરણ તમને કહું તો અમારા લગ્નો થયા એ પહેલાં જેના લગ્ન થયા એમાં આમાં અમુક વડીલો છે એને ખબર હશે કે એના જ્યારે લગ્ન આવે ત્યારે તાલુકા લેવલના ગામડામાં, હટાણાના ગામડામાં જાય અને એક દુકાનમાં બેસે એટલે પાણી ગાળવાના ગયણા પહેલાં આવતા, તો હવે પછી મશીન આવ્યા. એટલે એ લગ્નમાં પાળે પાણી ગાળવાના ગયણાથી લઈ અને બધી જ વસ્તુ એક જ દુકાનમાંથી મળતી. હમણાં મેરેજની સિસ્ટમ એવી છે કે દીકરીને સાડીઓ લેવી હોય તો એ એક શોપમાંથી નહીં લે, એ દસ શોપમાં જશે. વાસણ લેવા હોય તો કોઈ એક જગ્યાએથી નહીં લે, બધી અલગ અલગ જગ્યાએ જઈને વેરાયટીઓ ભેગી કરશે. આ અત્યારની સિસ્ટમ છે અને આ અત્યારની જે સિસ્ટમ છે એ મેનેજમેન્ટની સિસ્ટમ છે. કે ચોઈસ તમારી પાસે છે તો શું કામ એક જગ્યાએથી લો, પાંચ જગ્યાએથી ફરીને સારામાં સારી વસ્તુ કેમ ન લઈ લો? આ મેનેજમેન્ટ છે. આમ આવા સીધા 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 સાદા ઉદાહરણને જો આપણે મૂકીએ તો બધાને એમ થાય કે ના હવે આ બરાબર સમજાઈ જાય. સમજાઈ ગયું? આખે આખું પાછી હોલસેલમાં તાળી ન પાડી, ઊભું થવું છે.